હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. લાસ્ટ વિડીયોમાં મેં ભણાવેલો તમને સરસ મજાનો આઈએમપી પ્રશ્ન, આકૃતિ સહિત મેં ભણાવેલો. એનું નામ હતું ઋતુસ્રાવ. બેટા ખાસ બેટા મારો વિડીયો જોવો છો તમે, મજા આવતી હશે. એક વખત વિડીયો જોવો, તૈયાર થઈ જ જશે પ્રશ્ન, ગેરંટી આપો. પણ વિડીયો જોવાથી નહીં આવડે, તમારે ઘરે એ પ્રશ્નને લખવો પડશે. એવો ટાર્ગેટ કરો કે હું જે આજે વિડીયો તમે જોવો છો મારો વિડીયો, એ તરત એ જ દિવસે જેવો વિડીયો પતે પંદર મિનિટનો, તરત જ તૈયાર કરો, તરત જ તમે લખી દો બેટા. અને એ પ્રશ્ન ઋતુસ્રાવ તો તમે ત્રણ ચાર દિવસ સળંગ લખો બેટા, કારણ કે એ પ્રશ્ન આવવાનો જ છે. અને આજે એનો બીજો ભય લઈને આવે છે, એનો ભય હા ને, એનું નામ છે બેટા જોજો, એનું નામ છે મનુષ્યમાં લિંગ નિશ્ચયન. મનુષ્યમાં લિંગ નિશ્ચયન આવે પ્રશ્ન આઈએમપી જ છે. ઓકે, હવે પેલા ગુજરાતીમાં સમજાવું શું કહેવા માંગે, શું કહેવા માંગતું નથી. ચલો, હવે પહેલા શું કહે છે, હવે તમને આ વસ્તુ થોડી નવું છે, રંગસૂત્રો શું છે ગુજરાતીમાં સમજાવો. પેલા રંગસૂત્રો, તમારું શરીર તમારા રંગસૂત્રો પર આધાર રાખે. રંગસૂત્રો એવી વસ્તુ છે કે મમ્મી અને પપ્પામાંથી લક્ષણો તમારામાં લાવે. ધારો કે તમે ધોળા ધોળા છો, પણ તમારા મમ્મી ધોળા છે. એક ગુજરાતી ભાષામાં સરસ મજાનું ઉદાહરણ આપું છું. મમ્મી અને પપ્પા, તમારા મમ્મી ધોળા છે, પપ્પા શ્યામ છે. ઓકે, કોઈ બાળકનો જન્મ થયો, કોઈ બાળકનો જન્મ થયો તો બેટા ધારો કે બાળક ધોળો આવ્યો, એનો મતલબ મમ્મીના રંગસૂત્રો શેમાં આયા? બાળક. બસ. ધારો કે મમ્મીની હાઈટ ઊંચી છે, જો બાળક ઊંચું આવ્યું એનો મતલબ મમ્મીના લક્ષણો બાળકમાં આયા. મગજ ચાલી ગયું. ધારો કે પપ્પા ભણવામાં હોશિયાર છે અને બાળક હોશિયાર થાય છે, એનો મતલબ હોશિયારનું લક્ષણ એ પપ્પામાંથી બાળકમાં આવ્યું. જેમ તમે દસ્તાવેજ હોય, પપ્પાનું નામ પછી કેવું તમારું નામ ઓટોમેટિક ચડી જાય, આપણે એવું બોલીએ છીએ, એમ આ વારસાગત આવે, વારસામાં આવે. આટલી વસ્તુ ખબર પડે રંગસૂત્રો શું છે, ગોખવાની જરૂર નથી. ઓકે, એટલે જ કહેવાય છે બાપ જેવા બેટા અને વડ જેવા ટેટા. આજે ગયડાઓ કઈ ગયા છે ને કે બાપ જેવો છોકરો હોય, કેમ એ લક્ષણો વારસામાં ઉતરી આવે. ઓકે, તો હવે જો, હવે આપણા પાસે બેટા ટોટલ બેટા ત્રેવીસ જોડ રંગસૂત્રો છે. એમસીક્યુમાં ત્રેવીસ જોડ, એમાંથી બેટા બાવીસ જોડ જે હોય ને, બાવીસ જોડ એ પુરુષો હોય, એટલે આપણે વિજ્ઞાનની ભાષામાં લખો નર હોય કે માદા હોય, એમાં કેવા હોય બેટા? સમાન હોય. કેવા હોય? સમાન. પણ જે ત્રેવીસમી જોડ, ત્રેવીસમી જોડ એટલે ત્રેવીસ નંબરની જોડ, એટલે કઈ જોડ થઈ બેટા? એક જોડ. એ રંગસૂત્રો નર અને માદામાં કેવા હોય બેટા? અલગ અલગ. ફરીથી સમજાવું, કોઈ નહીં સમજાવે, હું લખીને આપું. નવમા ધોરણમાં આટલું કોઈ ડીપમાં લઈ નહીં જાય. આપણા પાસે ટોટલ કેટલા બેટા? ત્રેવીસ. એમાંથી જે પહેલા બાવીસ હોય, બાવીસ એ છોકરો હોય છોકરી હોય, પપ્પા હોય કે મમ્મી હોય, નર હોય કે માદા હોય, એમાં સમાન જ હોય. પણ બેટા ત્રેવીસમી જોડ, ત્રેવીસમી જોડ એટલે એક જોડ, ત્રેવીસમાં નંબરની જોડ. હું આવું લખું છોકરાને બહુ મજા આવે. નંબરની જોડ એટલે એક જોડ, એક જોડ એવી હોય કે નરમાં અલગ હોય અને માદામાં, અને આ જોડને કારણે જ આપણે છોકરા સ્વરૂપે હોઈએ છીએ કાં તો છોકરી સ્વરૂપે, કાં તો આપણે નરમાં જન્મીએ છીએ કાં તો માદામાં. બાકી તમારા મોઢા, આંખ, કાન, નાક, દાંત, મોઢું, ચાર પાંચ આંગળીઓ, બે પગ, બે હાથ, આ બધા જે લક્ષણો છે ને એ આમાં આવે, આમાં આવે. મગજ ચાલે. પણ આપણે છોકરો છીએ કે છોકરી બનવા માટે એ શેમાંથી આવે? આ ત્રેવીસમી એક જોડ. ખબર પડી ગઈ? હવે હું લે સાહેબ એક જોડ કઈ છે? મારે તમને આજે એ જ ભણાવવાનું છે, એક જોડ કઈ છે. તો હવે જો પહેલી વસ્તુ આપણે વાત કરીએ નરમાં સાહેબ કઈ છે, માદામાં કઈ છે. નરમાં એક જોડનું નામ છે એક્સ વાય, માદામાં એક્સ એક્સ. હવે બેટા મન કહો, બધાને ખબર છે નર અને માદા વચ્ચે પ્રજનન થાય. પ્રજનન થાય બેટા. એટલે હવે જોજો, હું તમને જે આઈટમ બતાવું ને ખાસ જોજો. આ એક્સ રંગસૂત્ર જો આ એક્સ સાથે જોડાય, ફરીથી આ એક્સ આ એક્સ સાથે જોડાય તો શું બને બેટા? મને કોઈ કહેશો શું બને?
X X. હવે મને કહો, આ વાય રંગસૂત્ર આ એક્સ સાથે જોડાય તો હવે શું બને બેટા? X Y. મગજ ચાલશે ફરી. પપ્પામાં કયું હોય? એક્સ વાય, મમ્મીમાં એક્સ એક્સ, નર અને માદા. હવે જ્યારે પ્રજનન થાય બેટા ત્યારે આ એક્સ આ એક્સ સાથે ધારો કે જોડાય તો શું બને બેટા? આનો એક્સ, આનો એક્સ. આ વાય આના એક્સ સાથે જોડાય તો શું બને? એક્સ અને વાય. હવે દરેક છોકરા પ્રશ્ન હશે, સાહેબ અહીંયા તો પેલા વાય છે તો ક્યાં વાય ના લીધો? બેટા નિયમ છે, પેલા એક્સ ને આગળ લેવાય. મગજ ચાલી ગયું? આ વર્ષોથી યાદ ચાલે છે. હવે મને કહો, ધારો કે એક્સ એક્સ બની ગયું તો આમાંથી કયા બાળકનો જન્મ થાય? એક્સ એક્સ કોના માટે? અહીંયા અહીંયા કોનો જન્મ થાય? નવજાત, આ છોકરીનો જન્મ થાય. અહીંયા એક્સ વાય, એક્સ વાય એટલે નર, નર એટલે નવજાત છોકરાનો જન્મ થાય. હવે બેટા સાહેબ આ એક્સ વાય કોણ લઈને આવે? કોઈ લઈને ના આવે. લે શુક્રકોષ હોય કે ના હોય? આ બસ આ શુક્રકોષમાં જ હોય. આ શેમાં હોય લ્યા? અંડકોષમાં. કીધું તું લે ફલન થાય શુક્રકોષ અને અંડકોષ, ખબર છે ને? શુક્રકોષ અને અંડકોષ જોડાય ને બેટા ત્યારે જ આ ક્રિયા, આખી ક્રિયા, આખી ક્રિયા છે ને ક્યારે થઈ જાય ખબર? તે શુક્રકોષ અને અંડકોષ જોડાય ત્યારે, ત્યારે જ ખબર પડી જાય કે આમાંથી છોકરીનો જન્મ થશે એ છોકરાનો જન્મ થશે. વસ્તુ ખબર પડે છે ને બેટા? હવે મન કે ચલ, હવે જૂના જમાનામાં એક માન્યતા હતી, છોકરો નથી આવતો ત્યારે કોઈ સ્ત્રીનો વાંક કાઢવામાં આવતો. હવે મન કહો, તમે ભણ્યા છો કે નથી ભણ્યા? હવે તમારે જાગૃતિ એ ફેલાવવાનું છે, અવેરનેસ લાવવાની છે. હવે મને કહો, છોકરો લાવવો હોય તો જવાબદાર શું છે? છોકરા માટે શું જોઈએ? વાય. છોકરા માટે શું જોઈએ? વાય. આ વાય શેમાંથી આવ્યું? મને કોઈ કહેશો વાય શેમાંથી આવ્યું? સ્ત્રીમાં છે કોઈ રંગસૂત્ર વાયનું? નથી. આમ છોકરો લાવવો હોય ને તો જવાબદાર એના પિતા છે, કારણ કે છોકરો લાવવા માટે એક લક્ષણ વાય જોઈએ. વાય શેમાંથી હોય? આમાં જ હોય. દેખાય છે? તો જ છોકરો આવે, બાકી છોકરો આવે નહીં.
પણ આવું પેલા જમાનામાં દાદા કે દાદીને ખબર પડતી નથી. ત્યારે એક સ્ત્રી બિચારી હોય એના પર વાંક કાઢવામાં આવે કે તું છોકરો લાવતી નથી, છોકરીઓ જ આવે છે. આજે છોકરો બરાબર છોકરીઓ છે. અહીંયા લખું છું, અહીંયા સરસ મજાનું ટાઇટલ ભાઈ જોજો. આજના જમાનામાં છોકરો બરાબર છોકરી છે. એનો મતલબ છોકરો જે કામ કરે છે બધા જ કામ છોકરીઓ કરે છે ને કરવા જ જોઈએ. અમે પણ ટીચર છે, અમારે પણ અહીંયા લેડીઝ સ્ટાફ હોય છે, ટીચરો ભણાવે છે અને સારું ભણાવે છે. એવું નથી કે લેડીઝ હોય ના બરાબર ભણાવે, નથી એવું. ઘણા બધા એવું છે કે સારું ભણાવે છે ને આપણે દરેકને આગળ વધારવા જોઈએ. હું બી પુરુષ છું એટલે એવું નહીં ખાલી પુરુષને સપોર્ટ કરવાનો, કોઈ છોકરી ભણાય ના પડે તું ના ભણાવે, એવું નથી. હવે છોકરીઓ હવે છોકરાઓ કરતા પણ સારી હોશિયાર હોય છે. ઓકે, તો ચલો હવે અહીંયા ધ્યાન આપવાનું. પહેલા ચલો, મનુષ્યમાં કેટલા જોડ રંગ રંગસૂત્ર હોય? ત્રેવીસ જોડ. એમાંથી જે એક જોડ જે રંગસૂત્ર હતું એને કયું રંગસૂત્ર કહેવાય? લિંગી. આ બધા લિંગી રંગસૂત્રો કહેવાય. એમાં શું હોય? એક એક્સ હોય અને એક વાય. હવે જોવાનું, સ્ત્રીમાં બે રંગસૂત્ર કેવા હોય? એક્સ. બંને એક્સ. જોઈ લો, સ્ત્રીમાં આ દેખાય બંને એક્સ એક્સ. ત્યારે પુરુષમાં એક એક્સ અને બીજો શું હોય? બરાબર છે. મનુષ્યમાં કુલ ત્રેવીસ જોડ રંગસૂત્ર આવેલા છે. એમાંથી લિંગી રંગસૂત્ર એક્સ અને વાય છે. સ્ત્રીમાં બંને રંગસૂત્ર એક્સ છે, જ્યારે પુરુષમાં એક રંગસૂત્ર એક્સ છે અને બીજો શું છે? વાય છે. આમાં તકલીફ બેટા કોઈ? જવા દઈશ આગળ. હવે શું થાય છે બેટા, આ વાક્ય કોઈ લખવાની જરૂર નથી બેટા, એમાં તમે કન્ફ્યુઝ થશો, નથી લખવાનું. ઓકે, ચલો ના ચલો જો જો એક્સ રંગસૂત્ર વાળો શુક્રકોષ. હવે જો એક્સ રંગસૂત્ર ક્યાં છે? આ આ દેખાય તમને? હા, એક્સ રંગસૂત્ર વાળો શુક્ર. હવે આખું ફેરથી બનાવું બેટા, કારણ કે આપણે ભણાવવા માટે આવીએ છીએ, વેઠ વાળવા નથી આવતા. ફેરથી આખું દોરીને સમજાવું છું. આ નર, આ માદા. ચલો, નરમાં શું હોય? એક્સ અને વાય. માદામાં એક્સ અને એક્સ. હવે જો શું કે છે, એક્સ રંગસૂત્ર વાળો, હવે આ લેવું પડશે, એક્સ રંગસૂત્ર વાળો, આ એક્સ રંગસૂત્ર અંડકોષનું ફલન કરે. સાહેબ હવે કેમ અહીંયા અંડકોષ લખ્યું? એવું કેમ ના લખ્યું કે એક્સ રંગ રંગસૂત્ર વાળો શુક્રકોષ એક્સ રંગસૂત્ર વાળા અંડકોષ સાથે ફલન કરે? આ આ કોણ લઈને આવે? બધાને ખબર, શુક્રકોષ.
આ કોણ લઈને આવે? બધાને ખબર, અંડકોષ. પણ બેટા મને એમ કહો, મને એમ કહો મેહોણાની ભાષામાં, ભાઈ અંડકોષમાં કઈ આઈટમ છે? બંને એક્સ જ છે. હા ભાઈ, મારે કહેવું પડે. ધારો કે મોહનથાળનું બોક્સ લાવે, ઉપર લખ્યું છે મોહનથાળ, ખાઈ લો. પણ એક બોક્સમાં મોહનથાળના અંદર બરફી મૂકી હોય, કાજુ કસાટા, હું શું કહું કે ભાઈ કાજુ કસાટા અલગ કાઢજે ને, બરફી આપજે ને, મોહનથાળ મને આપ. આવું અલગ અલગ બોલીએ. એટલે અહીંયા તો અંડકોષ કહો કે અંડકોષમાં એક જ છે ને. મગજ ચાલ્યું? ચલો, એક્સ રંગ સૂત્ર વાળો શુક્રકોષ આ અંડકોષનું ફલન કરે ત્યારે મન કહો આનો શું આવ્યો? એક્સ. આનો તો હંમેશા એક્સ. તો એક્સ એક્સ કોનો જન્મ થાય? ત્યાં લખ્યું છે કે નવજાત માદા શિશુનો જન્મ થાય. કોના? માદા શિશુ, છોકરી. મતલબ ગુજરાતીની ભાષામાં કહેવું હોય તો છોકરીનો જન્મ થાય. થઈ ગયું? ચલો, યુગ્મનજ. યુગ્મનજ એટલે કોણ? એક્સ એક્સ યુગ્મનજ બને. બની ગયું? ચલો, આથી યુગ્મનજમાં માદા શિશુનો વિકાસ થાય. હવે જો વાય રંગ સૂત્ર વાળો શુક્રકોષ, આ રેખા વાય રંગ અંડકોષ, એટલે અંડકોષમાં હર હંમેશ માટે શું આવે? એક્સ આવે. પેલા એક્સ અને વાય, અને પોયરો આવી ગયો. હા ભાઈ, છોકરો આવે એટલે બધા પેડા વેચે અને છોકરી આવે એટલે વેચવા જોઈએ. તે ના વેચતા હોય ને વિડીયો જોતા તો વેચી દેજો ભાઈ, જોજો. ચલો, આ દેખાય તો કોણ? નવજાત આ માદા, તો નરનું નર શિશુ એટલે કોણ બેટા? છોકરો. હવે ચાલે કે ના? યુગ્મનજ કયું બન્યું? X Y. અને નરમાં વિકાસ થાય, નર શિશુનો વિકાસ થાય. કોનો વિકાસ થાય? નર શિશુ. ફરીથી, મનુષ્યમાં ત્રેવીસ જોડ રંગસૂત્ર હોય, લિંગી કયા? એક્સ અને વાય. સ્ત્રીમાં બંને સ્ત્રી, હા, બંને એક્સ અને એક્સ હોય, ત્યારે પુરુષમાં એક એક્સ અને એક વાય. નેક્સ્ટ આગળ, જો એક્સ રંગસૂત્ર વાળો શુક્રકોષ અંડકોષનું ફલન કરે તો યુગ્મન એક્સ એક્સ બને. આથી એમાં કોનો વિકાસ થાય? માદા શિશુનો, એટલે કે છોકરીનો. આગળ, જો વાય રંગસૂત્ર વાળો શુક્રકોષ અંડકોષનું ફલન બને, યુગ્મનજ કેવું બને? X Y. તો બેટા નર શિશુનો જન્મ થાય એટલે કે છોકરાનો જન્મ થાય. હવે ફરજિયાત આ લખવું પડે. આ નર, માદા, એક્સ વાય, એક્સ એક્સ આ જે બનતું હોય, નવજાત માદા શિશુ છોકરી, નવજાત નર શિશુ છોકરો, આવું તમારે લખવું પડે. તો તમને ત્રણ માર્ક્સ હોય. કેટલા માર્ક્સ નો? ત્રણ માર્ક્સ નો હોય તો ત્રણ માર્ક્સ મળે. કમ્પલસરી લખવું પડે.
ઓકે, આ વિડીયોને અહીંયા અંત સુધી રાખું છું. ખાસ બેટા, તમારા મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં સારું સારું લખજો ભાઈ, એ બીજા વિદ્યાર્થી મિત્રો હોય એ જોવે તો મજા આવે. Okay, bye bye, take care. Bharat માતાની જય, જય જય ગરવી ગુજરાત અને જય ધ્રુવીલ સરનું વિજ્ઞાન.